Banaskantha ના દાંતા તાલુકામાં વાવાઝોડાની આગાહીને પગલે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. અનિયમિત વરસાદ, અવારનવાર વાવાઝોડાના કારણે ખેડૂતો હવે પૂરતો પાક લઈ શકતા નથી. દાંતા તાલુકા પંથકમાં આ વખતે ઉનાળામાં મહત્તમ બાજરી, ડાંગર, મકાઈ અને મગફળીનો પાક લેતા હોય છે. ત્યારે હમણાં થોડા દિવસો અગાઉ દાંતા તાલુકામાં કરાના વરસાદ સાથે વાવાઝોડું ત્રાટક્યું હતું. તેના પગલે બાજરીનો 50% જેટલો પાક જમીન પર આડો પડી ગયેલો જોવા મળી રહ્યો છે. ત્યારે મહત્તમ દેશી કેરીના પાકને પણ મોટું નુકસાન થયું છે. ત્યારે હાલમાં 50% જેટલો બાજરીનો પાક ઊભો છે, ત્યારે ફરી એકવાર વરસાદ અને વાવાઝોડાની આગાહી આપતા ખેડૂત ભારે મૂંઝવણમાં મુકાયા છે. જ્યારે મકાઈના પાકને પણ મોટી નુકસાની આ પંથકમાં થાય તેવી શક્યતા જોવા મળી રહી છે.
પહેલાં તો સાહેબ પરિસ્થિતિ બાજરી કમ્પ્લીટ હતી અમારી, પણ વાવાઝોડું આવ્યા પછી પડી ગઈ બધી બાજરી સાહેબ. આમાં 50% જેવી, 40% જેવી ઊભી છે, કે એમાં ફેર વાવાઝોડું આગાહી આલી છે કે એમાં પાછી જો ફેર વાવાઝોડું આવે છે તો બાજરી પટી જાય, અમે કોઈ કોમના રહીએ નથી. કે સરકાર રીતે કંઈક તપાસ કરી હોય તો સરકારને ખબર પડે કે ખેડૂતોને કેટલું નુકસાન થાય છે, તો એ જોવું તો એમને ખબર પડે.